આપણે થાઇરોઇડ છે એક આપણા બોડીનો જ ભાગ છે, આપણા બોડીનો એક અંગ છે. એક આપણે ગળાની નીચે, ગળાની અંદર પતંગિયાના શેપનું એક અંગ છે, જેમાંથી બે પદાર્થ પ્રોડ્યુસ થાય છે, T3 અને T4. હવે આ T3 અને T4 શું હોય છે? T3 અને T4 છે એ આપણા બોડીના બેઝિકલી ફ્યુઅલ છે, આપણી બોડીના પેટ્રોલ છે. આપણું બોડી જે છે આખું એ આખું T3 અને T4 ઉપર ચાલે છે. એટલે આપણી જે બોડીની જે બી એક્ટિવિટી ગણો કે બોડીનું આપણે જે બી કામકાજ ગણો, એ બધું T3 અને T4 પર ડિપેન્ડન્ટ હોય છે. હવે એની આગળ આપણે જે થાઇરોઇડ જે ઘણા કોમન લોકો જે જેના માટે યુઝ કરતા હોય છે, થાઇરોઇડ ડિસઓર્ડર્સ માટે યુઝ કરતા હોય છે. હવે બે ટાઈપના થાઇરોઇડના ડિસઓર્ડર્સ હોય, એક હોય hypothyroidism ને એક બીજું હોય hyperthyroidism. સો hypothyroidism જે કોમન ભાષામાં લીલું થાઇરોઇડ કહીએ છીએ, જેમાં વજન વધતું હોય એને hypothyroidism કહેવાય. જેમાં આપણું જે તમારું થાઇરોઇડ છે એ ઓછું કામ કરી રહ્યું હોય એને hypothyroidism કહેવાય. જ્યારે hyperthyroidism માં તમારું થાઇરોઇડ વધારે કામ કરી રહ્યું છે એને hyperthyroidism કહેવાય. તો આપણે હવે આને આગળ બે ભાગમાં ડિવાઈડ કરીએ. એક આપણે પહેલા લીલા થાઇરોઇડની એટલે hypothyroidism ની વાત કરીએ. તો હવે એના શું કારણો હોય છે? તો સૌથી કોમન કારણ આજના ટાઈમમાં ઓટો ઇમ્યુનિટી છે. હવે ઓટો ઇમ્યુનિટીનો મતલબ શું થાય? એટલે જ્યારે બોડી પોતાના ને પોતાના અંગો ઉપર અટેક કરે અને બોડી પોતાના જ અંગોને કામ ના કરવા દે એને ઓટો ઇમ્યુનિટી કહેવાય. એને માટે આપણે જ્યારે બી તમે જનરલી કોઈ બી thyroid disorder માટે તમે કોઈ બી ડોક્ટર પાસે જશો તો એ તમારી પાસે એક antibody, TPO antibody, TSH receptor antibody કરાવશે, આ જાણવા માટે કે તમારું બોડી પોતાના થાઇરોઇડને અટેક કરી રહ્યું છે કે નથી કરી રહ્યું. એનો જે પછી આપણો જે સેકન્ડ બીજો કારણ હોય, જે અત્યારથી કદાચ 20 વર્ષ કે 25 વર્ષ પહેલા બહુ કોમન હતો અને હવે ઘણો અનકોમન થઈ ગયો છે, આયોડિનની કમી છે. તો આપણે બોડીમાં જનરલી જ્યારથી આપણી ગવર્મેન્ટે સોલ્ટમાં આયોડિન નાખવાનું કમ્પલસરી કરી દીધું છે, ત્યારથી આજે આયોડિનની કમી હોવાના કારણે થાઇરોઇડ થવાનું પ્રમાણ ઘણું ઓછું થઈ ગયું છે. એટલે આમ પણ અત્યારે ધ્યાન રાખવા વાળી વસ્તુ ખાસ એ છે કે અત્યારે હવે સેંધા નમક કે જે હિમાલયન રોક સોલ્ટ કે એનો અત્યારે બહુ ટ્રેન્ડ આવેલો છે. હવે આ જે હિમાલયન રોક સોલ્ટ હોય છે કે સેંધા નમક હોય છે, એમાં આયોડિન હોતું નથી. એટલે જો તમે આયોડિન વગરનું નમક ખાશો તો તમને થાઇરોઇડ hypothyroidism જે કે લીલો થાઇરોઇડ છે એ થવાની ઘણી શક્યતા વધારે છે. અને ત્રીજો જે કારણ હોઈ શકે, જે 5% કરતા ઓછા કારણમાં થઈ શકે લીલા થાઇરોઇડ થવાનો, કે જે થાઇરોઇડ છે, થાઇરોઇડ તમારું બ્રેન કંટ્રોલ કરતું હોય છે. તો જ્યારે બ્રેન અને થાઇરોઇડની વચ્ચેની જે કનેક્શન હોય એમાં કોઈ બી રીતે જો કંઈ ઇમ્પેરમેન્ટ આવી શકે છે, જનરલી બ્રેન ટ્યુમર્સ હોય કે બ્રેનના એરિયામાં કોઈ આપણે એક્સિડન્ટ કે એવું કંઈ થયો હોય, એ વખત પછી જો તમને થાઇરોઇડ થાય તો એ hypothyroidism, એ hypothyroidism નું ત્રીજું કારણ છે. હવે આમાં અલગ વસ્તુ શું છે કે બાકીના જે બે કારણો હોય છે એમાં આપણે ટીએસએચ જે સૌથી કોમન કરાવતા હોય છે જે લીલા થાઇરોઇડ માટે, એ ટીએસએચ વધશે. આમાં જે બ્રેનના કારણે જે તમને થાઇરોઇડ થઈ રહ્યું છે એમાં ટીએસએચ તમારું ઘટશે, છતાં તમારું થાઇરોઇડના લેવલ્સ બોડીમાં ઘણા ઓછા રહેતા હશે. હવે આપણે બીજા તરફ જઈએ કે જે આપણે સૂકો થાઇરોઇડ ગણીએ કે hyperthyroidism ગણીએ. હવે એનો બી સૌથી કોમન કારણ એ જ છે ઓટો ઇમ્યુનિટી. તમારી બોડી છે એ તમારી પોતાના ને પોતાના અંગોને અટેક કરી રહ્યું છે અને એમાં એના કારણે જો થાઇરોઇડ આપણી બોડીના અટેકના કારણે વધારે કામ કરવા માંડે તો સૂકો થાઇરોઇડ થઈ જાય, જો ઓછું કામ કરવા માંડે તો લીલો થાઇરોઇડ થઈ શકે. અને આ બંનેને ડિફરન્શિએટ કરવા માટે એક જે આપણે કોમન એન્ટીબોડી કરાવતો હોય છે, જે સૂકા થાઇરોઇડ માટે કરાવીએ એ ટીએસએચ રિસેપ્ટર એન્ટીબોડી કરાવતો હોઈએ અને જે લીલા થાઇરોઇડ માટે કરાવતો હોઈએ એ ટીપીઓ એન્ટીબોડી કરાવતા હોઈએ. હવે બીજા કયા કારણ છે સૂકા થાઇરોઇડના? એક છે થાઇરોઇડ નોડ્યુલ, એટલે આપણે તમારી થાઇરોઇડના અંગમાં એક નાનકડું નોડ્યુલ બની જાય અને એ વધારે કામ કરતું હોય તો એના કારણે બી તમને hyperthyroidism થઈ શકે. અને જે એના પછીનું નેક્સ્ટ કારણ છે એ એક નોડ્યુલની જગ્યાએ જો થાઇરોઇડમાં બહુ બધા નોડ્યુલ થઈ જાય, જે બધા વધારે ને વધારે થાઇરોઇડ પ્રોડ્યુસ કરતા હોય, તો એના કારણે બી થાઇરોઇડનું પ્રમાણ બોડીમાં વધી જઈ શકે. અને ચોથું અગેન સેમ કારણ છે કે બ્રેનના કારણે બ્રેનમાં જો ટ્યુમર હોય, જે ટ્યુમર જ હોર્મોન સિક્રેટ કરતું હોય જેનાથી થાઇરોઇડની ગ્લેન્ડ વધારે એક્ટિવ હોય, તેના કારણે બી hyperthyroidism થઈ શકે. અને એક લાસ્ટ જે કારણ આપણે ધ્યાનમાં રાખવાનું આવે કે પ્રેગ્નન્સીના આગળના ભાગમાં જે પહેલા 12 વીકમાં ઘણી વખત નોર્મલ પ્રેગ્નન્સીના કારણે બી જે આપણા ગર્ભ હોય, ગર્ભમાંથી અમુક હોર્મોન સિક્રેટ થતા હોય એના કારણે થાઇરોઇડનું પ્રમાણ વધી જઈ શકે, જેના કારણે આપણે એક કારણ હોય છે જેના કારણે આપણે પ્રેગ્નન્સીમાં આપણું જે હૃદયની જે ધડકનનું રેટ હોય એ બી વધી જતું હોય છે. તો આમાં આપણે સૌથી પહેલા જાણીએ કે થાઇરોઇડના કારણે તમારે લક્ષણો શું થતા હોય. તો જેને બી થાઇરોઇડના લક્ષણો હોય એને સૌથી વધારે થાઇરોઇડ થવાનું રિસ્ક હોય છે. તો આપણે સૌથી પહેલા આપણે અગેન આપણે લીલા થાઇરોઇડ પર ધ્યાન રાખીએ કે જે hypothyroidism હોય એમાં આપણે શું કોમન લક્ષણો થઈ શકે. તો તમને ઠંડી લાગી શકે વધારે, કબજિયાત થઈ શકે, સ્કિન ડ્રાય થઈ શકે, વાળ એકદમ રફ થઈ જાય, પીરિયડ્સ વધારે આવવા મળે પણ એમનો જે ટાઈમ ઇન્ટરવલ હોય બંને પીરિયડ્સની વચ્ચે એ ઇરેગ્યુલર થઈ જાય, તમને બોડીમાં જનરલી સુસ્તી થતી હોય, એકદમ બોડીમાં વીકનેસ લાગી શકે. આ બધા આપણા લીલા થાઇરોઇડના સિમ્ટમ્સ છે. બીજી તરફ આપણે જો સૂકા થાઇરોઇડ તરફ જઈએ તો એમાં આપણે ભૂખ વધારે લાગે છતાં વજન ઓછું થાય, હાથમાં કંપન થઈ શકે, આંખો બહાર આવી જઈ શકે, આંખોમાં કંપન આવી શકે. આપણે પ્રેગ્નન્સીમાં જનરલી ખાવાનું ખાતા હોય તો જનરલી વજન વધતું હોય, અને આમાં જો આપણે આ જો સૂકો થાઇરોઇડ પ્રેગ્નન્સીમાં થાય તો ખાવાનું ખાવા છતાં પણ વજન ઘટતું જાય, અને અગેન આમાં બી પીરિયડ ઓછા થઈ શકે, વજન ઓછું થઈ શકે, એ બધું કોમન કારણ છે. હવે આમાં આપણે થાઇરોઇડનું રિસ્ક કોને વધારે છે? તો આપણે જેમ જાણ્યું કે બંને હાઇપો અને હાઇપરથાઇરોઇડિઝમના સૌથી કોમન કારણ જે છે એ ઓટો ઇમ્યુનિટી છે, જેમાં તમારી બોડી તમારા ને તમારા પોતાના ઓર્ગનને અટેક કરી રહી છે, અને આનું જે કારણ હોય છે જેનેટિક કારણ હોય છે. એટલે ખાસ કરીને જેમને ફેમિલી હિસ્ટ્રી હોય થાઇરોઇડ ડિસઓર્ડરની, એમને જેમના મમ્મી પપ્પાને થાઇરોઇડના પ્રોબ્લેમ હોય એમના છોકરાઓને થાઇરોઇડ થવાના ચાન્સીસ, થાઇરોઇડના ડિસઓર્ડર્સ થવાના ચાન્સીસ ઘણા વધારે છે. સેકન્ડ, જે લોકો ઘણી હાઈટ ઉપર રહેતા હોય, આપણે જે બી હિમાલયાઝમાં રહેતા હોય કે જે લોકો આયોડિન ના ખાતા હોય, જેમાં આપણે સેંધા નમકની વાત કરી, એમને થાઇરોઇડના ડિસઓર્ડર થવાની રિસ્ક વધારે છે. બીજા આપણે જે લોકોને સિમ્ટમ્સ થતા હોય એ લોકોને થાઇરોઇડનું ખાસ કરાવડાવવું જ જોઈએ. એના સિવાય જે લોકોને પ્રેગ્નન્સી ના રહેતી હોય, પીરિયડ્સ ઇરેગ્યુલર આવતા હોય, ઇનફર્ટિલિટી હોય, કાં તો પ્રેગ્નન્સી રહેતી હોય પણ ફરીને ફરી અબોર્શન થતો હોય, એ લોકોને બી થાઇરોઇડનો કોઈ પ્રોબ્લેમ હોય એની ચાન્સીસ, એની શક્યતા ઘણી વધારે છે. રેર કારણ જે આપણે ગણીએ કે જેમને હાર્ટ કામ કરતું બી ઓછું થઈ જઈ શકે, એ લોકોને બી ઘણી વખત થાઇરોઇડનો પ્રોબ્લેમ હોઈ શકે એવી શક્યતા છે. થાઇરોઇડ છે એ આપણી બોડીનું પેટ્રોલ છે, એટલે જ્યારે લીલું થાઇરોઇડ હોય ત્યારે આપણી બોડીનું પેટ્રોલ ઓછું થઈ રહ્યું છે, એટલે તમને આખી બોડીમાં સુસ્તી લાગશે, કામ તમને કરવાની ઈચ્છા ઓછી થશે, ઠંડી વધારે લાગશે, કબજિયાત વધારે થશે, અને એની સાથે સાથે આપણે પીરિયડ્સ જે હશે એ ઇરેગ્યુલર આવશે, પીરિયડ્સ વધારે આવશે લીલા થાઇરોઇડ. એની સામે આપણે જે hyperthyroidism ગણીએ તો એની અંદર શું થશે, જે સૂકો થાઇરોઇડ હોય એમાં તમારે કામપન થશે, એક જગ્યાએ તમે બેસી નહીં રહી શકો, તમને ગરમી વધારે લાગશે, પસીનો વધારે થશે, હાથમાં તમને કંપન આવ્યા કરશે, આંખો તમારી બહાર આવી જશે. આ છે જે જનરલી ડે ટુ ડે લાઈફમાં તમને આ પ્રોબ્લેમ વધારે ફેસ થતા હોય છે. તો આપણે હવે શારીરિક વસ્તુઓની તો વાત કરી દીધી છે, એમાં એને સિવાય હવે આપણે જો માનસિક વસ્તુઓની વાત કરીએ તો થાઇરોઇડના કારણે લીલા થાઇરોઇડમાં શું થાય કે લીલા થાઇરોઇડમાં તમને એકદમ કમ્પ્લીટલી શરીરમાં સુસ્તી આવી ગઈ છે, એ તમે એકની એક જગ્યાએ બેઠા રહ્યા છો, તમારી સામે તમારી બુક્સ ખુલ્લી હશે તો પણ તમે બિલકુલ બી વાંચી નહીં રહ્યા હોય, તમને વાંચવાની બિલકુલ બી ઈચ્છા થઈ નહીં રહી હોય. અને જ્યારે આપણે જે સૂકા થાઇરોઇડ હોય એમાં શું પ્રોબ્લેમ થશે, તમે એક જગ્યાએ બેસી જ નહીં રહી શકો, બેસી બી જો તમે રહ્યા હશો તો તમારું જે બી તમે વાંચતા હશો એનું જે તમે સેન્ટેન્સ હોય એ બી કમ્પ્લીટ નહીં કરી શકો, એટલે તમને એના કારણે જે તમારું કોન્સન્ટ્રેશન હશે એ રિપીટેડલી બ્રેક થયા કરશે. આપણું જે લીલો થાઇરોઇડ હોય એમાં ડિપ્રેશન હોય, આપણને તમને લો મૂડ રહેવું, ઊંઘ વધારે આવી, એ બધું લીલા થાઇરોઇડમાં થઈ શકે. જ્યારે સુક્કા થાઇરોઇડમાં એની સામે તમને આખો દિવસ ટેન્શન રહ્યા કરે, એન્ઝાયટી રહ્યા કરે અને તમે ઊંઘવાનો ટ્રાય કરો તો બી ઊંઘ ના આવે, એ થઈ શકે. તો આ લીલા અને સુક્કા થાઇરોઇડમાં તમને જે મેન્ટલ ઇમ્પેક્ટ શું આવે એ આ વસ્તુઓ છે. આપણે લીલા થાઇરોઇડની વાત કરીએ તો એની ટ્રીટમેન્ટ બહુ જ સિમ્પલ છે. આપણી જે લીલા થાઇરોઇડમાં આપણો પ્રોબ્લેમ શું છે કે આપણી બોડીએ એક હોર્મોન પ્રોડ્યુસ કરવો જોઈએ, જે આપણે પહેલા વાત કરી, જે આપણા બોડીનો પેટ્રોલ છે T3 અને T4, એ પ્રોડ્યુસ નથી કરી રહી શક્યો. તો એના માટેની બહુ જ સિમ્પલ એની ટ્રીટમેન્ટ છે. આપણે બહારથી એ પેટ્રોલ લઈએ, તો એના માટે જે થાઇરોઇડની ટેબ્લેટ્સ આવતી હોય એ તમારે લેવી પડે, જેનું 25 microgram, 50 microgram, 75 microgram, ત્યાંથી સ્ટાર્ટ થઈને 200 માઇક્રોગ્રામ સુધીનું ડોઝ જરૂર પડી શકે. અને એને તમારે કેવી રીતે લેવાની? તમે જ્યારે સવારે ઉઠો ત્યારે સૌથી પહેલા થાઇરોઇડની ટેબ્લેટ તમારે ખાવાની. 1 કલાક સુધી તમારે બીજું કશું બી નહીં ખાવાનું, ચા નહીં પીવાની, કેલ્શિયમની ટેબ્લેટ નહીં ખાવાની, ગેસની ગોળી નહીં ખાવાની, બીજું કશું બી નહીં ખાવાનું. આની બહુ જ લીલા થાઇરોઇડની ટ્રીટમેન્ટ બહુ જ સિમ્પલ છે. ઘણા લોકો લીલા થાઇરોઇડની ટ્રીટમેન્ટથી બહુ ડરતા હોય છે કે મારે આને કેવી રીતના રિવર્સ કરવું, આની થાઇરોઇડની ટેબ્લેટ કેવી રીતના બંધ કરવી. તો એ લોકોના માટે મારે ખાસ સમજાવવાનું કે એક તમારે બોડીનો અંગ છે, એ અંગ કામ નથી કરી રહ્યું અને એ અંગમાંથી જે વસ્તુ બહાર પ્રોડ્યુસ થવી જોઈએ એ તમારી બોડી પ્રોડ્યુસ કરી નથી રહી. એટલા કારણે આપણે તમને બહારથી એ જ વસ્તુ જે તમારી બોડી પ્રોડ્યુસ નથી કરી રહી એ જ આપી રહ્યા છે. એટલે આમાં બિલકુલ બી કોઈ બી ચિંતાની કે બિલકુલ બી કોઈ બી સાઈડ ઇફેક્ટની ચિંતા કરવાની જરૂર નથી. હવે રહ્યો ભાગ આપણે સુક્કા થાઇરોઇડને કેવી રીતના ટ્રીટ કરવાનો, તેની 3 પ્રકારની ટ્રીટમેન્ટ હોય છે. એક છે કે તમે એના માટેની ગોળી લઈ શકો. સેકન્ડ, તમને બહારથી સ્પેશિયલ ટાઈપનું આયોડિન હોય એ આયોડિન પીવડાવી દઈ શકે અને આયોડિન તમારા થાઇરોઇડને ખતમ કરી શકે. અને ત્રીજી વસ્તુ છે કે તમે સર્જરી કરાવડાવી શકો. એટલે હવે આપણે જે સૂકા થાઇરોઇડની વાત કરીએ તો એમાં પ્રોબ્લેમ શું છે કે બોડીમાં બહુ જ વધારે પડતું T3 અને T4 બહાર આવી રહ્યું છે, એટલે બહુ જ વધારે પડતું પેટ્રોલ બહાર આવી રહ્યું છે અને બોડીની જે બધી વસ્તુઓ હોય એ બધી વસ્તુઓ જે થવી જોઈએ એના કરતા વધારે ફાસ્ટ થઈ રહી છે. તો એની ટ્રીટમેન્ટ માટે આપણે થાઇરોઇડને કોઈ બી રીતે કામ કરતું ઓછું કરાવડાવવાનું છે. હવે એ કામ કરતું ઓછું કરાવડાવવા માટે જે સૌથી કોમન ટ્રીટમેન્ટ જે વાપરવામાં આવતી હોય છે ગોળીઓ હોય છે. હવે ગોળીઓ તમને જનરલી સ્ટાર્ટ કરે એના 2 વર્ષથી લઈને 5 વર્ષ સુધી તમારે લેવાની આવી શકે અને એના પછી રિપોર્ટ્સ રિપીટ કરાવવાના હોય અને એ જો રિપોર્ટ્સ પોઝિટિવ આવે તો એના પછી આપણી પાસે 3 ઓપ્શન હોય. એ જ આપણે ગોળીઓને લાઈફ લોંગ માટે કન્ટિન્યુ રાખી શકીએ, કાં તો પછી આપણે આયોડિન પીવડાવીને જે આપણું થાઇરોઇડ હોય એને ખતમ કરી શકે, કાં તો આપણે સર્જરી કરીને જે આપણી થાઇરોઇડની જે ગ્લેન્ડ છે, થાઇરોઇડનું જે અંગ છે એને બહાર કાઢી દઈ શકીએ, જેનાથી આપણે જે થાઇરોઇડના કારણે જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે બોડીમાં એ સ્ટોપ થઈ જાય. અને આપણે પછી આ બધું કર્યા પછી આપણે બહારથી જે નોર્મલ આપણે જે લોકોનું થાઇરોઇડ ઓછું હોય, જે લીલા થાઇરોઇડમાં જે ટ્રીટમેન્ટ આપણે આપતા હોઈએ એ સેમ ટ્રીટમેન્ટ આપી શકીએ. તો હવે ગોળીઓ મેજોરિટી ઓફ the પોપ્યુલેશનને ગોળીઓથી સ્ટાર્ટ કરવામાં આવતું હોય છે, પણ આપણે જે સર્જરી જે છે અને જે આયોડિન થેરપીની જે વાત કરીએ આપણે, એ અમુક અમુક લોકોને વધારે જરૂરી પડી શકે. જેમ કે ગોળીઓ છે એ તમારે 2 થી 5 વર્ષ સુધી લેવી પડે. તો જે લોકો પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય, જે મહિલાઓ પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય, એ લોકોના માટે ઘણી વખત આયોડિન વાપરવામાં આવતું હોય છે, જેનાથી એ લોકો આયોડિન વાપર્યાના 6 થી 9 મહિના પછી પ્રેગ્નન્સી પ્લાન કરી શકે. એના સિવાય જે લોકોને થાઇરોઇડનું પ્રમાણ બહુ જ વધારે હોય અને એ લોકો થાઇરોઇડના સિવિયર કોમ્પ્લિકેશન, જેમાં તમને થાઇરોઇડ બહુ વધારે થઈ જવાના કારણે હાથ પગ કામ ના કરતા હોય અને તમારે થાઇરોઇડને બહુ જ્યારે જલ્દી કંટ્રોલમાં લાવવું પડે, એ વખતે આયોડિનની થેરપી રેરલી વાપરી જઈ શકે. સિમિલરલી સર્જરી ક્યારે વાપરવામાં આવે? જ્યારે તમારું થાઇરોઇડ બહુ મોટું થઈ જાય અને તમારું આખું થાઇરોઇડ આમ બહાર આવી જાય, તમારે શ્વાસ લેવામાં તમને પ્રોબ્લેમ થતો હોય, એ વખતે જનરલી સર્જરી વાપરવામાં આવતી હોય છે. અને આ બંને આયોડિન અને સર્જરી, જો ગોળીઓ આપણે 2 થી 5 વર્ષ સુધી કામ કરીએ અને ડોક્ટરને રિપોર્ટ્સ પછી એવું લાગે કે ગોળીનો અસર સરખો નથી આવી રહ્યો, તે બંનેમાં સેકન્ડ લાઇન થેરપી તરીકે આયોડિન થેરપી અને સર્જરી કરાવી શકાય છે. અને બીજું આપણે એક હું વાત કરી લઉં ડાયટમાં, આપણે થાઇરોઇડમાં આપણે ટ્રીટમેન્ટની વાત કરી તો ડાયટ જનરલી પેશન્ટ બધા પૂછતા હોય છે, તો એના માટે શું કરવું? તો જે લીલો થાઇરોઇડ હોય એમાં જનરલી તમે કોઈ બી વસ્તુ ખાઈ શકો, ખાસ કરીને આયોડાઇઝ સોલ્ટ હોય એ બંધ નહીં કરવાની, તમારે રેગ્યુલરલી ખાતા રહેવાની. અમુક વસ્તુઓ છે જેમ કે આપણે કેબેજ છે કે બ્રોકોલી છે, એ તમારે થાઇરોઇડની ટેબ્લેટના 8 કલાક સુધી નહીં ખાવાનું, અને એ જો તમે જરૂરથી વધારે માત્રામાં ખાઓ તો એ તમારું થાઇરોઇડનું જે ડોઝ રિક્વાયરમેન્ટ હોય વધારી શકે છે. એટલે તમે હપ્તામાં એક વખત ખાઈ શકો, પણ એનાથી વધારે નહીં ખાવાનું. અને જ્યારે આપણે સૂકા થાઇરોઇડ છે તો સૂકા થાઇરોઇડમાં કોઈ ડાયટનું કોઈ રિસ્ટ્રિક્શન નથી, ખાલી તમારે ટેબ્લેટ જે તમને જેમ કીધી હોય એમ રેગ્યુલરલી લેવાની છે. બાકી તમે તમારી રીતે તમારે જેમ ખાવું હોય એમ ખાઈ શકો છો. સૌથી પહેલા ડોક્ટરની વાત માનવાની, ખાસ કરીને જે તમને દવાઓ પ્રિસ્ક્રાઇબ કરી હોય એ રેગ્યુલરલી લો. એની સાથે સાથે જ્યારે લીલો થાઇરોઇડ થતું હોય તો એક્સરસાઇઝ વધારે કરો, વેઇટ લોસ કરવાનો ટ્રાય કરો અને આયોડિન સોલ્ટમાં રેગ્યુલરલી ખાતા રહો. જ્યારે આપણે જે સૂકો થાઇરોઇડ હોય એમાં અગેન જે તમને ટેબ્લેટ્સ ને બધું કીધું હોય એના સિવાય બીજું કશું કરવાની જરૂર નથી. કોઈ ડાયટરી રિસ્ટ્રિક્શન નથી, બીજા કોઈ ટાઈપના તમને રિસ્ટ્રિક્શન નથી. ખાલી જે તમને ટેબ્લેટ્સ કીધી છે એ તમારે રેગ્યુલરલી લેતા રહેવાની છે. અને તમારે કોઈ સિમ્ટમ્સમાં ચેન્જ આવે કે તમને એકદમથી સુસ્તી લાગવા મળે કે ફરીથી તમને કામ પણ ચાલુ થાય, તો એ કદાચ તમારી ગોળીઓ હોય એ ગોળીઓનું કામ નથી થઈ રહ્યું એની નિશાની હોઈ શકે. તો એ ખાસ તમે તમારા ડોક્ટરને જઈને એ ઇન્ફોર્મ કરવાનું રહેશે. ખાલી થાઇરોઇડ છે એ બહુ નોર્મલ કોમન જ પાર્ટ છે આપણી લાઈફનો અને એ બહુ એટલી બધી મોટી બીમારી નથી. જો તમે દવાઓ અને તમને જે રેગ્યુલરલી પ્રિસ્ક્રાઇબ કરેલી દવાઓ તમે નહીં લો તો એના કારણે તમને કોમ્પ્લિકેશન્સ થઈ શકે અને એના કારણે જે થાઇરોઇડ છે બહુ નાની બીમારી છે મોટી બની જઈ શકે. એટલે સૌથી વધારે ધ્યાન એ જ રાખવાનું છે કે થાઇરોઇડની જે તમે મેડિસિન આપી હોય, ભલે સૂકા થાઇરોઇડની હોય કે લીલા થાઇરોઇડની હોય, રેગ્યુલરલી લેવાની છે. આપણે જે લીલા થાઇરોઇડની મેડિસિન હોય એનું ટાઈમિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ખાવાના કલાક પહેલા લેવાનું છે, ઉઠીને તરત લેવાનું છે, ભૂખ્યા પેટે લેવાની છે અને તમારે કેલ્શિયમની ગોળી, ગેસની ગોળી કે આયરનની ગોળી એ સાથે નથી લેવાની. તો આ બધી જે ગોળીઓ છે એટલીસ્ટ 6 કલાક સુધી નથી લેવાની. ચા થાઇરોઇડની ટેબ્લેટ સાથે નથી પીવાની. એ ઘણા પેશન્ટોને એવું કીધું હોય કે 1 કલાક પછી તમે ખાજો તો એ લોકો ચા થાઇરોઇડની સાથે પી લેતા હોય છે. હવે તમે જો ચા પીઓ થાઇરોઇડ સાથે તો તમારું થાઇરોઇડનું જે એબ્ઝોર્પ્શન છે એ ઓછું થઈ જશે. એટલે ખાસ કરીને એ નથી કરવાનું. અને બીજું જે આપણે સૂકા થાઇરોઇડ હોય એમાં બહુ જ સિમ્પલ વસ્તુ છે, તમને જે ગોળીઓ કીધી હોય એ રેગ્યુલરલી લેવાની છે. બાકી લાઈફમાં તમારે કોઈ રિસ્ટ્રિક્શન. થાઇરોઇડ ડિસઓર્ડરના આડઅસર જે આપણે જે આગળના સિમ્ટમ્સ ડિસ્કસ કર્યા એના સિવાય જો તમે થાઇરોઇડની ટેબ્લેટ નહીં લો, કાં તો પછી તમને આ બધા જે આગળના સિમ્ટમ્સ હોય એ સિમ્ટમ્સ હોય અને તમે તમારે ટેસ્ટિંગ નહીં કરાવો તો એન્ડ સ્ટેજમાં વધારે ને વધારે કોમ્પ્લિકેશન જે થઈ શકે એ તમારું હૃદય ફેલ થઈ શકે, પ્રેગ્નન્સી ના રહી શકે, ઇન્ફર્ટિલિટી થઈ શકે, વજન બહુ ઘણું વધારે વધી શકે, પગ છે સૂજી જઈ શકે. અને આ છે આપણે લીલા થાઇરોઇડના. હવે સૂકા થાઇરોઇડમાં શું થઈ શકે? તમારી હાર્ટ હોય એ હાર્ટની બીટ એટલી બધી ફાસ્ટ થઈ જાય કે તમારું હાર્ટ સરખી રીતે કામ ના કરી શકે, તમારું કોન્સન્ટ્રેશન કદી બી એક જગ્યાએ રહી ના શકે, એટલે તમે કોઈ બી લાઈફમાં જે તમારે સરખી રીતે જે બી કામ કરવાના હો એ તમે કામ ના કરી શકો, ઊંઘ ના આવે, ગભરાહટ થયા કરે અને અગેન આમાં બી સેમ તમને પ્રેગ્નન્સી રહેવામાં કામ ના થઈ શકે. કારણ કે આપણે પ્રેગ્નન્સી માટે આપણે બોડીના જે બધા ફંક્શન્સ હોય એ બધા ફંક્શન્સ નોર્મલ હોવા જોઈએ. તો જો હદથી વધારે કે હદથી ઓછું કામ થાય તો પ્રેગ્નન્સી રહેવામાં પ્રોબ્લેમ થઈ શકે અને પ્રેગ્નન્સી રહે તો પ્રેગ્નન્સી કન્ટિન્યુ 9 મહિના સુધી ના થઈ શકે, અબોર્શન થવાના પ્રોબ્લેમ થઈ શકે.
અને સૌથી આમાં પ્રિવેન્શન માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આયોડાઇઝ સોલ્ટ ખાવી છે. જે લીલું થાઇરોઇડ છે એને તમે આયોડાઇઝ સોલ્ટ ખાશો તો એ તમારે નહીં થાય. અત્યારે ખાસ કરીને જે સેંધા નમક છે, જે હિમાલયન રોક સોલ્ટ છે, એનો જે ટ્રેન્ડ આવ્યો છે એનાથી દૂર ભાગવું. અને બાકી એના સિવાય જે આપણે બીજું કશું ધ્યાન રાખવાની જરૂર નથી. આપણે ફેમિલી હિસ્ટ્રી હોય તો ટેસ્ટિંગ અર્લી કરાવડાવવાનું જરૂરી છે. એટલે તમને જો સિમ્ટમ્સ આવતા હોય કે તમારે જો ફેમિલી હિસ્ટ્રી હોય, તમને જો પ્રેગ્નન્સી રહી ના રહી હોય, તો પછી થાઇરોઇડના ટેસ્ટ જલ્દી કરાવડાવો. જો તમે થાઇરોઇડના ટેસ્ટ જલ્દી કરાવશો તો થાઇરોઇડ જલ્દી પિકઅપ થઈ જશે, એની ટ્રીટમેન્ટ થઈ જશે અને તમને થાઇરોઇડના કોઈ બી આડઅસર નહીં આવે.